કારણ કે આપણે પણ કોઈ જીવને પીડા આપેલી, એટલા માટે એ પીડા આપણને વળતી મળે. એટલે માણસોએ નિશ્ચય કરી રાખવાનો કે આપણાથી કોઈ પણ જીવ પીડાય નહીં, એ ચાહે જન જાનવરો હોય, માણસો હોય કે કોઈ પણ હોય, પણ આપણે લીધે જેને પીડા મળે તો એક ને એક દિવસે એ દિવસે એ વળીને પાસે આપણને મળે. તો એ પીડા એ ડૉક્ટર પિલ્લેને ઉપડી અને એ દુખાવો એટલો બધો અસહ્ય થઈ ગયો અને એ આસાની અંદર એ શિરડીમાં જ હતા અને જ્યારે ત્રાહિમામ પુકારી ઉઠાયા કે હવે આ સહન નહીં થાય, તો એમણે એ સામા પૂઠે કહીને મોકલાયું કે તું બાબાને વિનંતી કર. જ્યાં ઉતારા પર એ રહેલો હતો ત્યાં વિનવણી કરી કે બાબાને તું કહે કે આ પીડાને દસ જન્મમાં વેચી નાખે. જો જેમ કોઈ બહુ મોટી વસ્તુ હોય એકને પહોંચી નહીં પાડે તો આપણે તેનું વિભાજન કરી નાખીએ એટલે હલકી પડી જાય. એટલે પિલ્લે એ સામાને એમ કહ્યું કે બાબાને ખાલી વિનવણી કર કે મારી આ પીડાને દસ જન્મમાં વેચી નાખ. પણ એ સામા જ્યારે એ વાત લઈને દ્વારકામાઈમાં જ્યાં બાબા રહેતા ત્યાં ગયા કે બાબા, આપણો જ માણસ આટલો બધો પીડાય તો તું તેનું દુઃખ કેમ નહીં ઓછું કરી નાખે? અને તેણે તો એ કેણ મોકલાવ્યું છે કે મારી આ પીડાને દસ જન્મમાં તમે વેચી કાઢો એટલે થોડુંક દર્દ ઓછું થઈ જાય. પણ જ્યાં દયાનો સાગરજીને કહેવાય, એણે સામાને એમ કહ્યું કે એ સામા, તમે મારા ચરણમાં છે, તમે મારા શરણમાં છે, અને આ ખાલી પીડાને લીધે મેં જો તમને દસ જન્મમાં આ પીડાને વેચ્યું અને તમે મારા શરણમાં છે અને મારે લીધે જો તમને દસ જન્મ લેવા પડે તું અહીંયા સાંઈ શિરડીમાં બેસેલો નકામો. શિરડીમાં તમારે માટે તમારો બાપ બેસેલો છે, મેં બેસેલો છું, તું હું કામ ચિંતા કરે? એવી યુક્તિ કરું કે તારે આ જન્મમાં આ પીડા નીકળી જાય અને આ જન્મમાં નહીં આજે જ નીકળી જાય. વાત કેટલી ઊંચી છે, બધા ધ્યાન દઈને સાંભળજો. દસ જન્મની આ જન્મમાં અને આ જન્મમાં નહીં આજે જ. કારણ કે સદગુરુ તો દયાના વાદળા જેવા છે, એ તો ધરાઈ ધરાઈને વરસી જાય. અને ત્યાં બધા ભક્તોને કહ્યું કે બાબા કેવી રીતે પીડા શમન થશે? તો ત્યારે બાબા એટલું બોલ્યા કે એક કાગડો આવે અને ચાંચ મારે એટલે મારો ભાઈ, એને ભાવ કહેતા કે ડોક્ટર પિલ્લે એ ભાવ હારો થઈ જશે. પણ સમયાંતરે સાંજ પડી ગઈ, દરબાર ભરાયેલો હતો સાંજનો અને સાંજ પડી ગઈ. ત્યાં ત્યારે લાઇટો નહીં હતી, ત્યારે એ દ્વારકામાઈમાં અને બધી જગ્યાએ ફાનસ, આપણી સાદી ભાષામાં ફાનસ જ ગઈ, એ સળગાવતા. અને એને એ ફાનસને અબ્દુલ, ત્યાંનો એક મુસલમાન ભક્ત, એ બાબાની મસ્જિદને સાફ સફાઈ કરતો અને સાંજે એ ફાનસને સળગાવી જતો. પણ સાંજ પડી ગઈ એટલે એ બધા ભક્તો બેસેલા હતા. આ ડોક્ટર પિલ્લે પણ બેસેલો હતો લાંબા પગ કરીને. પણ એ અબ્દુલ સાધારણ અંધારે આવ્યો હશે, અંધારું થઈ ગયેલું હશે અને પેલા આશરે ચાલે અને કઈમાંથી ઠેડાઈ પડે, સાદી ભાષામાં ઠેડાઈ પડે આપણે કહીએ કે એને ઠોકર લાગી. તો જ્યાં એ ડોક્ટર પિલ્લે લાંબા પગ કરીને બેસેલો હતો, ત્યાં જ્યાં એનો પગ સૂજી ગયેલો હતો ત્યાં એ અબ્દુલનો પગ પડી ગયો. અને જ્યાં આપણને દુખાણું થયેલું હોય અને ત્યાં જો આવો પગ પડી જાય તો આપણો જીવ તાળવે ચડી જાય. તેમ ડોક્ટર પિલ્લેનો જીવ તાળવે ચડી ગયો, કારણ કે એ અબ્દુલનો પગ પડ્યો અને અડડાયું છે કે હે બાબા, એમણે બૂમ પાડી. બધા ભક્તોએ જાણ્યું કંઈ ને કંઈ થયું છે. પણ એ ઘટના અંધારામાં બની ગઈ. આ ઘટના અંધારામાં બની ગઈ. અને જ્યારે અબ્દુલે ફાનસ જ્યારે ચાલુ કર્યું અને જોયું તો જ્યાં પગ પડેલો, સૂજેલા પગ પર પગ પડ્યો અને પગ પડ્યો એટલે અંદરના વાળાઓ બધા નીકળી ગયા. એ તરત ને તરત નીકળી એટલા માટે ગયા કે એ જગા પર બાબાની ઉદી લગાવેલી હતી. લીલા ગમે તે થઈ, પણ જ્યાં એ ડોક્ટર પિલ્લે દસ જન્મની વાત કરતો હતો તો ત્યાં એનું તાત્કાલિક ને તાત્કાલિક નિરાકરણ બાબાએ ગમે તે લીલા થાય, જુઓ રોગ ગમે તે હોય, તકલીફ ગમે તે હોય, પણ તમે સદગુરુ પર ખાલી ભરોસો રાખે તો આવી લીલા કરીને પણ તમારા સંકટો તો દૂર કરી જ નાખે. તો જ્યારે વાળા એકી ઝાટકે તો જીવ નીકળી ગયો, પણ પછી આ બધું નીકળી જાય પછી ધીમે ધીમે ઠંડક પણ થઈ જાય. એટલે ધીમે ધીમે આ ડૉક્ટરને પણ શાંતિ થઈ ગઈ અને પછી તો તે જરાક કંઈક ગાવા પણ લાગ્યો. જુઓ, માણસ દુઃખી થઈ રહેલો હોય અને પછી અચાનક હારો થાય તો <laughs> કોઈ સરસ રીતે ગાવા પણ લાગી જાય. તેમ આ ડોક્ટર પિલ્લે પણ કંઈક ગણગણવા લાગ્યો અને પછી પૂછવાનો થઈ ગયો કે બાબા પેલો કાગડો ક્યારે આવે? તો બાબાએ એમ કહ્યું, નહીં આવ્યો કે તને ચાંચ મારીને ગયેલા ગયો તો તને ખબર નહીં પડી. પણ બાબાની લીલા જ આવી કે એ ક્યારે તમારી પીડાઓને દૂર કરી નાખે. જુઓ, ગમે તે પીડા હોય પણ આવી લીલા માત્રથી એ પીડાઓને દૂર કરી નાખે. અને એવા અનેકો કિસ્સો કિસ્સાઓ આપણા સાંઈધામ સાથે, બાબા સાથે એ બધા જોડાયેલા છે કે બાબાએ જે જે જવાબ આપ્યા તે ભક્તોએ કર્યું તો એ લીલા માત્રથી એ સંકટો દૂર થઈ ગયા અને એ મનોકામનાઓ પરિપૂર્ણ થઈ ગઈ. એટલે હવે પછી તો આ થોડુંક મીડિયા પર ગયું એટલે ઘણા ભક્તો હવે બાબાને પૂછવા માટે આવે, પણ એમાં માયાવી પણ આવે ને માયા વગરના પણ આવે. પણ આપણું કામ છે કે એ લોકોને બાબાના હિસાબે એ લોકોને સારું માર્ગદર્શન આપવાનું અને એ લોકોની મનોકામના પૂરી થઈ જાય અને એ ભક્ત ભક્તિ તરફ વળી જાય, એના સિવાય બીજું આપણને કંઈ જોઈતું નથી. કારણ કે ભેગું કરીને શું કરવાના? જો આ દુનિયાની અંદર આપણે આવેલા ત્યારે ખાલી હાથે આવેલા, આવેલા ત્યારે કંઈ પણ નહીં આવેલા અને જવું ત્યારે પણ ખાલી હાથે. અને આપણા બધાનું આટલું પેટ, બે રોટલી ખાય પછી ત્રીજું જો ખાવા જાય તો નીકળી જાય, કારણ કે તે આપણા હકની આપણે ખાધી નહીં, તો તે નીકળી જાય ગમે ત્યાંથી. હક વગરનું જો ભેગું કરે તો તે પણ આવી રીતે ગમે તે માર્ગે નીકળી જશે. એટલે મળેલું છે તો તેનો સદુપયોગ કરો. પછી જ્યારે દુઃખો આવે ને જ્યોતિષીઓ લૂંટે તો ત્યારે કોઈ બાનાબાજી ચાલતી નથી. એના કરતા સદગુરુના માધ્યમથી, બાબાના ચરિત્રથી આપણને જાણ થઈ છે કે ભાઈ દાન પુણ્ય કરો એ સુખ શાંતિનું કારણ બને તો એ કરી લેવા જેવું છે. નહીં તો ડોક્ટરો બિલો મારવામાં કંઈ ખામી રાખતા નથી અને તે આપવામાં પણ માણસોએ ખામી રાખવી પડે, તે આપવું જ પડે. મંદિરમાં કે આવા સેવાના કાર્યમાં તો માણસ બહાનાબાજી કરે, પણ ડોક્ટરોના બિલમાં બહાનાબાજી ચાલતી નથી. તો એવી જ રીતે જેણે ડોક્ટરના બનાવેલા એ બિલમાં બહાનાબાજી નહીં ચાલે તો આના બિલમાં પણ કોઈ બહાનાબાજી ચાલી શકતી નથી. એના તો ખુલ્લા હિસાબો, તમે એક કર્મ કર્યું એટલે એનું ફળ એને નક્કી કર્યું.
આવું આ બધું જીવન છે. એને સમજી ગયા તે સમજી ગયા, અને જે અજ્ઞાની રહી ગયા તે છેલ્લે ને છેલ્લે પસ્તાવા સિવાય તેના આત્મા કોને આવી શક્યું નહીં. એટલા માટે સાંઈ બાબા તો રોજના બોધ આપતા. જ્યારે જ્યારે આરતીઓ થાય ત્યારે બધા ભક્તોને બધી જ જાતના બોધો આપતા. અને સમયાંતરે કોઈ વાર બાબા ગમે તેવી વાતો કરતા હતા, જે શંકાશીલ ભક્તો હતા તેને એમ પણ લાગે કે બાબા બકવાસ કરી ગયા છે. જુઓ, એકવાર એક ભક્તને સદગુરુના વચન એટલે વચન, એને બ્રહ્મા પણ એને મિથ્યા કરી શકતા નથી. એકવાર એક ભક્તને તાવ બહુ ભરાયેલો. તાવ એટલો બધો ભરાય કે તાવ કોઈ જગ્યાએ નીકળે જ નહીં, અને માણસો છે છેલ્લે જ ભગવાનના દરબારમાં તો જાય. તેમ એને તાવ ભરાયેલો તો એ પણ છેલ્લે બાબા પાસે ગયો અને કહ્યું કે બાબા, મેં અનેકો દવાખાના કર્યા, અનેકો વૈદો કર્યા, અનેકો હકીમો કર્યા, પણ મારો તાવ નહીં નીકળે. એટલે હવે બાબા એના માટે મારે શું કરવું જોઈએ? તો બાબાએ એમ કહ્યું કે નજીકમાં જ મંદિરને, શિરડી મંદિરને આગળ જ એ લક્ષ્મીનારાયણનું મંદિર છે, ત્યાં જઈને કાળા કૂતરાને દહીંને ભાત ખવડાવી દે, તારો તાવ ચાલ્યો જશે. પણ આવી કોઈ વાત માને ખરા કે તાવ હાથે આને શું નિસ્બત? પણ બાબાએ બતાવ્યું કે આ કાળા કૂતરાને ત્યાં દહીંને ભાત ખવડાવ, તારો તાવ નીકળી જશે. પણ હવે ઉપાય નહીં હોય માણસો પર, તો ત્યારે આ ઉપાય પણ કરવો પડે. એટલે જેને તાવ ભરાયેલો એ દહીંને ભાત એ પાત્રમાં લઈને ગયો લક્ષ્મીનારાયણ મંદિર પાસે, અને ત્યાં કોઈક જગ્યાએથી કાળો કૂતરો પણ આવી ગયો. જેવો એ કૂતરાએ ખાધું અને પેટમાં ગયું કૂતરાને, એવો જ એનો તાવ પણ નીકળી ગયો. આ સદગુરુનું વચન. એટલે સદગુરુ જે તમને નિર્દેશન કરે તે ખાલી ભક્તો કરે, એનું કલ્યાણ જ થાય. કારણ કે સદગુરુ ધૂળ પણ આપી દે તો એ અમૃતનું કામ કરે, અને સદગુરુના ખિલાફમાં જે જાય તો એની ગતિ કેવી થાય એ ગજાનન મહારાજની એક બધે બધા ધ્યાન દઈને ગજાનન મહારાજ પાસે શું કિસ્સો બનેલો તે બધા ધ્યાન દઈને સાંભળજો. આપણે ગજાનન મહારાજની વાત કાલે પણ કરેલી, એ બધાને એટલા માટે કહેવું પડે કે માણસો ખોટા કામ કરે તો તેની હું વલે થાય તે બધા ધ્યાન દઈને સાંભળજો. એ સેગામની અંદર એક ખંડુ પાટીલ નામનો ભક્ત તેની એટલો મોટો જમીનદાર હતો કે ખૂબ મોટી જમીન હતી. આજે એ લોકોએ જમીન સંસ્થાને આપેલી તો સાડી ત્રણસો એકર તો ખાલી બાગ બનાવવા માટે જ આપેલી. બધા ધ્યાનથી સાંભળજો, સાડી ત્રણસો એકરમાં તો આનંદ સાગર નામનો બાગ જ બનાવેલો. તો તમે વિચાર કરો કે એ માલિક કેટલા મોટા હશે, એટલા મોટા જમીનદાર. પણ જે તે સમયે એ લોકો પાંચ ભાઈ હતા, પણ આટલા મોટા જમીનદારના દીકરા એટલે ઘમંડી થઈ ગયેલા. જેમ આપણા ગામમાં કોઈ સરપંચનો દીકરો હોય કે કોઈ નેતાનો દીકરો હોય તો થોડાક દાદાગીરી વાળા રહે, એ લોકોને એ ગર્વ રહે કે અમે સત્તા પર છે. પણ થોડાક ભક્તિમાં પણ તે લોકો હતા. એ ખંડુ પાટીલ લોકો ભક્તિમાં પણ હતા, એમના વડવાઓના પુણ્ય હતા અને પુણ્ય હતા તો જ આટલી બધી જમીન દાન આપવાનું મન થયેલું. પણ એ ગામમાં જ્યારે ગજાનંદ મહારાજ આવ્યા, ઘણા વર્ષ રહ્યા, પણ એ મહારાજને ગમે તેમ મહારાજ સાથે વર્તન કરતા, ગજાનંદ મહારાજ સાથે ગમે તેવું ખોટું વર્તન કરતા અને એમને હેડડીના હાટાથી મારતા પણ. એ લોકોને એક ઘમંડ હતો કે અમે કહીએ તેવું જ આ ગજાનંદ મહારાજ કરવો જોઈએ, કારણ કે અમે તો મોટા જમીનદાર છે. પણ સમયાંતરે મહારાજની મસ્કરી, ઠઠ્ઠા આવું બધું કરતા અને મહારાજને જ્યારે શેરડીથી મારવા લાગ્યા, લોકોએ ના કરી, પણ મદમાં મદમાં આવેલો માણસ એ બધું ભાન ભૂલી જાય અને આવા સંતોનું અપમાન કરે તો એક ને એક દિવસે એ પણ એને નડતરરૂપ થાય. તો એ લોકો પાંચ ભાઈઓ હતા, એક સંતનું અપમાન કર્યું એટલે પાંચે પાંચ ભાઈને છોકરા નહીં થયા. બધા ધ્યાનથી સાંભળજો. જુઓ, આ દુનિયાની અંદર માણસો સંતો મહંતોનું કે આવું ભગવાનનું અપમાન કરે, સારા કામમાં અડકા લાખે તો એનો વંશ પણ વધવા દેતા નથી ભગવાન. આ બધાએ ધ્યાન રાખવા જેવું છે. તો આ પાંચ ભાઈ હતા પણ કોઈનો પણ વંશ નહીં વધ્યો. એટલે ખંડુ પાટીલને ચિંતા થઈ કે હવે શું કરે, આટલી મોટી જમીનના માલિક અને જો વંશ નહીં હશે તો આ જમીન કોણ ભોગવવે, એવી માણસોને ચિંતા રહી. અરે સાડી ત્રણસો એકર તો નહીં, પણ એક એકર હોય તો પણ ચિંતા થાય કે મારી જમીન મારો છોકરો નહીં મળે તો કોણ ભોગવવે. તો એ પાટીલ લોકોને જ્યારે ચિંતા થઈ, પણ દ્રોહ એક સંત ન કરેલો, એટલા માટે એમને એ પરિણામ પણ ભોગવવા પડ્યું. અહંકારમાં આવેલા એટલે ગજાનંદ મહારાજ પાસે તો જવાય નહીં, કારણ કે તેનો તો દ્રોહ કરી આવેલા. પણ પરિવારના પુણ્ય હતા, એમના વડવાઓના પુણ્ય હતા. એટલે એક દિવસ એમના કાકાએ કહ્યું કે એ ખંડુ, જા ગજાનંદ મહારાજ પાસે. દુનિયા આવીને ત્યાંથી સંતાન માંગી લઈ ગઈ. બધા ધ્યાનથી સાંભળજો. આખી દુનિયા ગજાનંદ મહારાજ પાસે આવીને બધી જ વસ્તુઓ માંગી લઈ ગઈ, તો તમે તો એ ગામમાં રહેનારા છે, તમે શું કામ હરમાયા કરે? એવું જ્યારે કાકાએ કહ્યું, કાકો બાપ સમાન હોય. જુઓ, આ દુનિયાની અંદર કાકા મામા એ આપણા બાપ સમાન હોય, એ જે કહે તે આપણે માનવું જોઈએ. તો તેમ એ ખંડુ પાટીલના કાકાએ કહ્યું કે આજ સુધી જે થઈ ગયું તે થઈ ગયું, ભલે તમે તેનું અપમાન કરેલું, પણ તે એટલો દયાળુ છે કે તમે શરણે થઈ જશે તો તમને માફ કરી દેશે. ને ખરેખર ગજાનંદ મહારાજ એટલા દયાળુ હતા કે આ પાટીલ લોકો એમને હેડીના હાટા વડે માંડે મારે અને થાકી જાય, મારી મારીને થાકી જાય, અને મહારાજ એ હેડીનો રસ કાઢીને એ લોકોને પીવડાવે કે તમે થાકી ગયા હશે. જુઓ સંતો કેટલા દયાળુ કે તેને જ મારે, અને મહારાજના હાથ એટલા મજબૂત હતા કે હેડીને આમ કરીને એનો રસ કાઢીને, તમે કામ બહુ સારું કર્યું તો તમે થાકી ગયા, લેવો પીવો. આપણે તો આવું કહીએ, પણ અને આપણે તો એવું કહીએ નહીં, એનાથી વિપરીત કામ કરીએ. પણ સંતો બડા દયાળુ, એટલે એમને શેરડીના રસ કાઢીને આપે, લેવો, તમને થાક લાગી હશે. તો ત્યારે ગમે એવો રાક્ષસ માણસ હોય તે પણ એક એક વખત તો પીગળી જાય કે હારું, અમે એને આટલું બધું નુકસાન પહોંચાડ્યું ને એ અમને રસ કાઢીને પાય તો બીજી વાર મારે ખરો? દુશ્મની તાને તો પૂરી થઈ જાય. પણ આપણે તેવું કરવામાં માનતા નથી. આપણે અહીંયા તો ખાલી એક તૈયારી કરે, પેલો એક લાકડી કાઢે તો આ બાદશાહ દહ કાઢે, તો ત્યાં દુશ્મની મટી શકતી નથી. પણ જ્યારે આ પાટીલ લોકો એમના ચરણમાં પડી ગયા કે મહારાજ, અમે આજ સુધી બહુ ગુનાઓ કરેલા, તમને તારા તમારા પર જાત જાતની તવાઈઓ પાડેલી, પણ આજે અમે થાકી ગયા અને અમારા વંશમાં કોઈ વંશ જ નહીં આવ્યો, એટલે અમે તારા ચરણમાં આવ્યા. હવે કૃપા કરે તો તું કરે, બાકી અમારી કોઈ તાકાત નથી. પણ સંતો પાસે તમે માસ્તર પાસે જાય, બહુ દુખી કરેલા હોય તો એક વેણ તો એ લોકો સંભળાવી દે. તેમ ગજાનન મહારાજે એ લોકોને એમ કહ્યું કે તમે તો બહુ મોટા જમીનદારો, કરોડોમાં ચાલવા વાળા, તો કરોડ રૂપિયા બ્રહ્માને આપો અને કહેવો કે અમને એક સંતાન આપે.
પણ એ બની શકતું નથી, કારણ કે જ્યારે પાપો કરેલા હોય તો બ્રહ્મા કે વિષ્ણુ કે મહેશ પણ એ પ્રાર્થનાને સાંભળતા નથી. હું કામ? કારણ કે એક સંતનો દ્રોહ કરેલો. એટલે મહારાજે એમ તો કહ્યું કે તમે કરોડો રૂપિયા આપો બ્રહ્માને અને સંતાન માંગો, તમે તો બહુ મોટા જમીનદાર છો. દુખી કરવાની પણ કોઈ હદ હોય. જુઓ, આ દુનિયાની અંદર દુખી કરવાની પણ કોઈ હદ હોય. માણસો જ્યારે એ હદને પણ પૂરી કરી નાખે તો ત્યારે પ્રકૃતિ સાંખી શકતી નથી. પ્રકૃતિના રસ્તા બંધ કરી નાખે. અને કેવાક રસ્તા બંધ કર્યા કે ભાઈ તો પાંચ પાંચ હતા પણ પાંચેને સંતાન નહીં થયા. કેવી વિટંબણાઓ છે. અને જ્યારે પણ નમ્રને વિવેકી બનીને એ સંત પાસે ગયા તો સંતે કૃપા કરી અને પછી એમ કહ્યું કે જાઓ, તમારા એક વર્ષની અંદર તમારા ઘરે દીકરો અવતરશે. બધા ધ્યાનથી સાંભળજો, એક વર્ષની અંદર તમારા ઘરે દીકરો અવતરે, પણ એ દીકરાનું નામ તમે ભીખુ રાખજો. હું કામ? કારણ કે એ દીકરાને તમે મારી પાસે ભીખમાં માંગ્યો છો. પહેલા તો એનો જો થેવા પહેલા તો એને મહારાજે કહી દીધું કે એક વર્ષની અંદર દીકરો અવતરે અને એનું નામ ભીખુ રાખજો, કારણ કે એ દીકરાને તમે મારા પર ભીખમાં માંગ્યો છે. અને જે દાડે અવતરે તે દાડે ગામને પૂરી અને રસનું દાળ ભાત શાકનું જમાણ કરાવજો, ત્યારે આ બધા દોષો નિર્મૂળ થશે. તમે જે બધા દોષો કરેલા એ ગામને અને બધા ભક્તોને ખવડાવે તો દોષો નિર્મૂળ પામે. તમે જે પાપો કરેલા, અંદાનનું મહત્વ બતાવ્યું મહારાજે. એટલે અંદાનનું એક વિશેષ મહત્વ છે કે તમે અંદાન કરે તો આવા કરેલા પાપો દોષો એ વેચાઈને પૂરા થઈ જાય, એટલા માટે અંદાન કરવું જોઈએ. તો એ આ પરિવાર પર મહારાજે કરાવી લીધું. અને આજે પણ તમે એ દિવસે જાય શેગાંવની અંદર તો એ પાટીલ પરિવાર આખા શેગાંવમાં એ કેળના પગથા બાંધે, એ કેળો બાંધે. તમે એ દિવસે અખાત્રીજના દિવસે જોવા જેવું દ્રશ્ય ત્યાં રહે કે દરેક જગ્યાએ કેળના પીલાઓ બાંધવામાં આવે, એ સુકૂનના છે. આપણે પણ આવું કંઈ સારું કાર્ય ત્યારે કેળના પીલાઓને બાંધવું જોઈએ, એ બધી સુકૂન આપનારી વસ્તુઓ છે. તો એ દ્રશ્ય આજે પણ શેગાંવમાં દરેક જગ્યાએ તમને જોવાનું મળે. અને તે દિવસે આ પાટીલ પરિવારે તે દિવસનો નિયમ ચાલુ કરેલો, તો આજે પણ એ નિયમને અકબંધ રાખેલો, કારણ કે આ વસ્તુથી પાટીલ પરિવારના વંશજો વધેલા. એટલે માણસોને વંશજો જોઈતા હોય તો કોઈ વાર દોષ દુર્ગુણોને લીધે.